ખેડૂતો માટે આવી છે ખુશખબર, ખેડૂતોને મળશે સસ્તું સોનું. વાત કરીએ તો દોસ્તો, જેમ કે ગુજરાતની સરકાર એટલે કે અત્યારે હાલ દોસ્તો, જેમ કે ખેડૂતની સરકાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સોના ચાંદીના ભાવમાં રોજ બરોજ ફેરફાર જોવા મળે છે. સોનું અને ચાંદી બંને કિંમતો આસમાને પહોંચે છે, ત્યારે જેમ કે ઓગણીસ ડિસેમ્બરે સોનાના ભાવ જેમ કે ઘટ્યા છે, ત્યારે જેમ કે ખેડૂતો માટે ખુશખબર આવી છે. સોના ચાંદીની કિંમતોમાં વધઘટ થતી રહે ત્યારે કારોબારી સપ્તાહના અંતિમ દિવસે જેમ કે એમસીએક્સ પર સોનાના ભાવ ઘટાડવાનો થયો છે, તો બીજી તરફ ચાંદીની કિંમત તોફાની તેજી જોવા મળી છે. હવે અત્યારે હાલ વાત કરીએ જેમ કે ખેડૂતોને આમાં શું ફાયદો થશે, તો તમને જણાવી દઈએ કે સોનું એક જ ઝટકામાં કારોબાર દરમિયાન સાતસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ સસ્તું થઈ ગયું છે, જ્યારે ચાંદીની કિંમત બે હજાર રૂપિયા પ્રતિ કિલો વધારે ઉછાળો આવ્યો છે. હવે દોસ્તો, જેમ કે સોનું જેમ કે સસ્તું થયું છે ત્યારે ચાંદીના ભાવ જેમ કે આસમાને પહોંચ્યા હોય તેવું લાગી રહ્યું છે. હવે દોસ્તો, જેમ કે ખેડૂતોને ફાયદો એ થવાનો છે કે એમસીએક્સ પર સોનાની કિંમત શુક્રવારે ઘટાડો થયો છે. બપોરે ત્રણ ને ત્રણ કલાકે પાંચ ફેબ્રુઆરીએ જેમ કે એક્સપાયર જેમ કે થનાર ચોવીસ કેરેટ ગોલ્ડનો જેમ કે વાયદા ભાવ સાતસો એકવીસ રૂપિયાનો ઘટાડવાની સાથે જેમ કે વાત કરીએ દોસ્તો, જેમ કે એક લાખ તેત્રીસ હજાર પાંચસો પંચાવન રૂપિયાની ચાલી રહ્યો હતો, પરંતુ કારોબાર દરમિયાન જેમ કે એક લાખ ચોત્રીસ હજાર ત્રણસો ને સાઠ રૂપિયામાં ચાલી રહ્યો છે. જણાવી દઈએ કે એમસીએક્સ ગોલ્ડ હાઈ જેમ કે એક લાખ પાંત્રીસ હજાર પાંચસો નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે, ત્યારે અને હાલનું સોનું હાઈ લેવલ જેમ કે બે હજાર પાંત્રીસથી જેમ કે રૂપિયાનું જેમ કે સસ્તું મળી રહ્યું છે તેવું જેમ કે જોવા મળી.